મળે છે તો ભિખારી કોણ છે, ધૂળ ખાય મારે છે. હમણાં ઓલા જેવા ખવડે ભાંગીને ક્યાં ટાંટિયા ઓલા જાડેજા દરબારના કોકના ટાંટિયા ભાંગીને પાછો અહીંયા કમલા, એ અહીંયા કમલા છે ને ત્યાં એ આ વણાર કમળિયા જે કહેવાય વણકર, સમજી જાવ ને, એ વણકર કામળિયોને મારી વાત સાંભળો, એને ભોજા કામળિયા વખતનો હરાપ છે. સારણોને ભેહું પૂરી દીધું એ ના કેટલાય સારણ મરી ગયા, જો ખાંભ્યું છે ના હાતારને ઓલા ભંડારિયા. એ કોઈ કવિ કે હોય તો સારણમાં હોય કોઈને ભેગો કરતો માયા દેવાનો વારો આવે કદાચ, બીજો કોઈ જાય નહીં સારણ તો એને અપ્યા છે. હવે એ માણસોને આવડું આ કમલામાં તમારો ભાગ નથી, ત્યાં બધું સારું કરી નાખ્યું તમે, પૈસા તમારા, હવે ભાગ નથી.
માયાભાઈ બેઠા.
મેં મહી જાઉં બાધો છે ને એ નાલી પાણો ખોદી રહી લેતા હોય અહીંયા આપણે બનાવીએ એનીથી સારું. માતાજી મેં કહ્યું ન્યા ક્યાં બેઠી ના તો ઢેઢો બેઠા હતા તે હરિજનોને મેં એ સહારો દઈને આલિનભાઈને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી ખોદી નાખી. હરિજનનું આખું ગામ હરિજનનું હતું, માથું ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને ઉતારી નાખ્યું. ઓલા હરિજનને કહું હવે તમને નહીં હેરાન કરે. પછી હળુ હળુ કરતા એ ફરી દીધે શાંતિ વસ્તી. મેં કીધું એ હરિજનની દેવ છે, કોઈ એમાં કઈ ન હોય. હું બોલું એમાં જો કોઈ એમ કે એ વાત તમારી ખોટી છે તો હું એનો છે ને ગુલામ બને જે બોલે છે. એટલે 5-6 હજારનો ખર્ચો કરે, 45થી 50 માણાને જમવાનું, બોર મારો, ઢોલીડો મારો, અને દીકરી તમારી, દીકરીને તમારે એક જોડ કપડાં લેવા હોય તો કહીએ ને કે મને કહી દો, કાં મારી વાડીએ આવો ને કામ તળા જાઓ, મને આવીને સાના મને કહી જવું. તમ તારે સાનું મનું કરવા જેવું હોય તો સાના મને કહેજો, અને જાહેરમાં કહેવું હોય તો મુસે વળતી.